સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 15/8/2024 ને ગુરુવાર, શ્રાવણ સુદ દસમ તિથિ છે. આજે સ્વાતંત્ર્ય દિન છે. આજે ધ્વજવંદન કરવું જોઈએ. આજે તિરંગાને માન સન્માન આપવું જોઈએ. ભારત માતાની આજે પૂજા કરવી જોઈએ. આજનો દિવસ બહુ સુંદર છે. આજના દિવસે ગુરુવાર પણ છે. આજે કાશી વિશ્વનાથની પૂજા, કોઈ પણ વ્યક્તિ આજે ભગવાન શંકરની પૂજા કરે છે શિવાલયમાં કોઈ પણ જગ્યાએ, તો ભગવાન કાશી વિશ્વનાથનું સ્મરણ કરવું જોઈએ અને ત્રંબકેશ્વર મહાદેવનું પણ સ્મરણ કરવું જોઈએ. દરેક જીવ માટે આજે શિવ, કાશી વિશ્વનાથ અને ત્રંબકેશ્વર ઘણી કૃપા કરતા હોય છે. ખાસ કરીને ધન રાશિ અને મીન રાશિવાળા માટે, ધન રાશિવાળા માટે કાશી વિશ્વનાથ અને મીન રાશિવાળા માટે ત્રંબકેશ્વર મહાદેવનું પૂજન કરવાનું બહુ જ મહત્વ છે. આજે ભગવાન શંકરને તરોપાનું પાણી ચડાવવું જોઈએ, પીળી વસ્તુ ચડાવવી જોઈએ. ભગવાનને આજે અભિષેકમાં મીઠી વસ્તુ એટલે કે ગોળનું પાણી છે, તરોપાનું પાણી છે, એનાથી અભિષેક કરવો જોઈએ, તો એનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થતા હોય છે. પીળા પ્રકારના ફૂલથી ભગવાનનો શણગાર કરવો જોઈએ, પીળા વસ્ત્ર ભગવાનને ચડાવવા જોઈએ. આજના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ છે. આજે ચણાની દાળ ભગવાનને ચડાવવાથી ગુરુ પ્રસન્ન થાય છે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સવારે 10:27 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી એકાદશી ગણાશે. એકાદશીનો વ્રત ઉપવાસ વગેરે આવતીકાલે જ કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે જ્યેષ્ઠા. જ્યેષ્ઠા નક્ષત્ર આજે બપોરે 12:53 પૂર્ણ થઈ જાય છે. આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જે બાળકનો જન્મ થાય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી છે. એનું મુખ જોવામાં કઈ વાંધો નથી, મુખ જોઈ શકાય છે, પરંતુ એની વિધિ પૂજા કરી લીધી હોય તો જીવનમાં એને તકલીફ ઓછી આવે છે. એનાથી મોટા વ્યક્તિ, જેના મોટા ભાઈ હોય, એના પિતા હોય, એને નુકસાન થતું હોય છે. પરંતુ આજે બપોરે 12:53 પછી જે બાળકનો જન્મ થાય એનું મૂળ નક્ષત્ર ગણાશે. આ મૂળ નક્ષત્રમાં જયારે બાળકનો જન્મ થાય છે ત્યારે એના પિતાથી મુખ ન જોઈ શકાય. 11 દિવસ પછી કાંસાની વાડકીમાં ઘી લેવાનું, ગાયનું ઘી લઈ અને એની અંદર એનું મુખ જોઈ પછી પ્રત્યક્ષ મુખ જોઈ શકાય છે. ઘણા અત્યારે મોબાઈલમાં ફોટા પાડીને બતાવી દેતા હોય છે, પણ બહુ યોગ્ય નથી. તમારા માટે અને તમારા બાળક માટે ભારે ગણાતું હોય છે. 11 દિવસ પછી મુખ જોવો તો વધારે શ્રેષ્ઠ રહેશે. આજે બપોરે 12:53 પછી જન્મ થાય છે એના માટે આ વિધિ છે. મૂળ નક્ષત્રમાં બાળકનો જન્મ થાય છે. આ બપોરે 12:53 થી લઈ આવતીકાલે બપોરે 12:44 સુધીમાં જે કોઈ બાળકોના જન્મ થશે બધાનું મૂળ નક્ષત્ર ગણાશે. એટલે એમાં એના પિતાએ મુખ જોતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, 11 દિવસ પછી જોવાનું છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે બપોરે 2:59 છે. આ યોગ જે છે એની અંદર ખાસ કરીને આમાં જન્મ થાય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરવાની, કારણ કે આમાં જેનો જન્મ થતો હોય છે એનું પોતાનું આરોગ્ય બગડે ને એની માતાનું પણ આરોગ્ય બગડતું રહેતું હોય છે.
પોતે પણ હંમેશા કફ પ્રકૃતિથી પીડાતા રહેતા હોય છે. પરંતુ આ વૈધૃત યોગ જે છે, આજના દિવસે ભગવાન શંકરના મંદિરે જવું જોઈએ. તાંબાના લોટામાં ગાયનું ઘી લેવાનું, એની પર એક તરભણો મૂકી, એની અંદર સફેદ, એની અંદર કાળા તલ મૂકી, ગુપ્ત દક્ષિણા મૂકી, ઉપર દીવો કરી અને ભગવાન શંકરને અર્પણ કરવું જોઈએ. શિવાલયમાં જઈને, ઘરે નહીં, મંદિરે જઈને કરવાની પ્રયોગ છે. આ જેને કર્યો છે એને કરો તો ચાલે, બાકી શ્રાવણ મહિનો છે. આ દાન કરવાથી, ભગવાન શંકરને અર્પણ કરવાથી આરોગ્ય સારું રહેતું હોય છે. કળશ તૈયાર કરી હાથમાં લઈ દીવો ચાલુ કરી ભગવાનને પ્રાર્થના કરવાની, હે પ્રભુ, મારું આરોગ્ય સારું રહે એવું કરો, મારા જીવનમાંથી જે કંઈ ઉપાધિઓ છે, જે દરિદ્રતા છે તે દૂર કરો અને ભગવાનને અર્પણ કરી દો. આનાથી તમને ઘણો ફાયદો થશે. આજે બપોરે 12:30 વાગ્યા સુધીમાં કરી શકો છો. આજે બપોરે 2:49 59 મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનો વિષકુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે 10:27 મિનિટ પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્રો, આ વૃશ્ચિક રાશિ જે છે આજે બપોરે 12:53 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે બપોરે 12:53 મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની ધન રાશિ ગણાય છે. ધન રાશિની અક્ષર આવે છે ભ ભ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે બપોરે 12:53 મિનિટથી લઈ 17 તારીખે સાંજે 5:29 મિનિટ સુધીમાં જે બાળકોનો જન્મ થશે બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરવાનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ થાય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ હોય, તમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. હું સોમનાથ દાદાને, કાશી વિશ્વનાથને, ત્રંબકેશ્વર મહાદેવને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર, તમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની સગાઈ પણ હોઈ શકે. આજે સગાઈ કરવા માટે યોગ્ય નથી. આ કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને જજો. આજે ગુરુવાર છે. આજે ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરીને નીકળવાનું હોય. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા સર્વપ્રથમ ગુરુ છે, એને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરમાં દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળવું જોઈએ. ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા દરેક કાર્ય મારી સાથે રહે. આજના દિવસે ઘરેથી બહાર નીકળો છો અને તમને બ્રાહ્મણનું શુકન થઈ જાય છે તો તમારા માટે શ્રેષ્ઠ ગણાશે. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ મહત્વ હોય છે. બ્રાહ્મણ આ જમાનામાં મળવા જમાડવા એ થોડું અઘરું કામ થઈ ગયું છે, પરંતુ બ્રાહ્મણને આજે અન્નદાન કરી દો તો વધારે શ્રેષ્ઠ છે. તમે દૂર રહેતા હોય તો ગૂગલ પે કરી શકો છો. બ્રાહ્મણને ગમે તેમ કરીને અન્નદાન નિમિત્તે કાંઈ પણ દક્ષિણા દાન કરી દો, કંઈ પણ. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવાથી વિષ્ણુ યાગનું પુણ્ય પણ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે આખા દિવસમાં તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમય પ્રમાણે તમે કાર્ય કરશો તો સારી સફળતા મળશે. તો આપણે જોઈ લઈએ સમય. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમાં આજે સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો, સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. પરંતુ મિત્ર, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે અને મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, નહીં મળે. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ પણ કાર્યનો આરંભ પણ ન કરશો, કોઈ પણ વસ્તુની ખરીદી પણ ન કરશો, ન કોઈનું વેચાણ કરશો. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો છો એ ખૂબ ચર્ચા વિચારણામાં આવી જાય. ખરીદી કરો છો, વેચાણ કરો છો, નવો ધંધો ચાલુ કરો છો, કોઈ વાહન વગેરે ખરીદી કરો છો તો એ ચર્ચા વિચારણામાં એટલું બધું આવી જાય, તમને દોષ પણ લગાવે લોકો, ખોટી તમારી વાત કરતા. એટલા માટે તમને એટલું બધું દુઃખ લાગશે કે તમે કાર્ય કરવા માટે આગળ પ્રયત્ન પણ નહીં કરી શકો. માટે બને ત્યાં સુધી ના આજે કોઈ ખરીદી કરશો, ના કોઈ વેચાણ કરશો. આજના દિવસ યોગ્ય નથી. આજના દિવસે બને ત્યાં સુધી નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, કારણ કે તમને તમારું વલણ એવું થઈ જાય કે હું ખૂબ પૈસા કમાઈ લઉં, એના કારણે થઈને તમને નુકસાન થઈ શકે. આર્થિક થપાટ લાગી શકે, તમે ખોટી સાહસ કરી શકશો. નવું વસ્ત્ર એટલા માટે કહું છું, નવું વસ્ત્રમાં ખાસ ધ્યાન રાખજો. નવું વસ્ત્ર એટલે જે વસ્ત્ર ક્યારે ન ધારણ કર્યું હોય તેનું, એટલે બને ત્યાં સુધી આજે નવું વસ્ત્ર પણ ધારણ ના કરશો. આવું બધું જે ફળ છે આજે બપોરે 12:53 સુધીમાં મળે, પરંતુ આજે બપોરે 12:53 થી લઈ આવતીકાલે બપોરે 12:44 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 9 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો, ખરીદી કરવા માટે વસ્તુ એ ઘણું શુભ રહેશે. બપોરે 12:53 પછીનો સમય શુભ છે. એમાં તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો, તે લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરાવશે. આ જીવનના જે સુખ માટેનો જો પ્રયત્ન કરતા હોય તો તે આજે બપોર પછી કરી શકાય છે. નવો વેપાર ધંધો ચાલુ કરવો હોય, કોઈ પણ વસ્તુની ખરીદી કરવો હોય, એ બપોર પછી થોડું મધ્યમ રહેશે. આજના દિવસે જે લોકોની કુંડલીમાં બે લગ્નનો યોગ હોય છે એ લોકો આજના દિવસે જો લગ્ન કરે છે તો એ લોકોને સારસ બેલડી જેવો પ્રેમ વધે છે, એક અદ્ભુત આકર્ષણ પણ રહેતું હોય છે. લગ્ન જીવનમાં કોઈ તકલીફ પણ નથી. આજના દિવસે ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ છે. આજના દિવસે વસ્તુ ખરીદવા માટે, વેચાણ કરવા માટે પણ ઉત્તમ દિવસ રહેશે. આજે નવા કપડાં પહેરવાથી એ કપડાં કામવાળીને આપી દેવા પડતા હોય છે, વાસણવાળીને આપી દેવા પડતા હોય છે, પરંતુ એનાથી આધ્યાત્મિકતા ખૂબ વધી જશે, એ બહુ જરૂરી છે. હવે પછીના જમાનામાં, હવે પછીના સમયમાં આ સમય નથી રહ્યો આધ્યાત્મિકતાનો. ધર્મને જો છોડી દેશો તો જીવનમાં તમને કોઈ જગ્યાએ કોઈ સુખ પ્રાપ્ત નહીં થઈ. એટલા માટે ધર્મથી જોડાયેલા રહેવા માટે થઈને આજના દિવસે જો નવા વસ્ત્ર ધારણ કરો છો તો તમને ધર્મ વિશે ઘણું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે અને જીવનમાં સારું કાર્ય પણ કરી શકો છો. એટલે નવા વસ્ત્ર ધારણ કરવા માટે યોગ્ય સમય છે. આવું બધું જે ફળ છે એ આજે બપોરે 12:53 થી લઈ આવતીકાલે બપોરે 12:44 સુધીના.
આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લેજો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષ દશમ્યાયામ અંતર્ગત એકાદશીયાયામ બૃહસ્પતિવાસનયુક્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે. વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.